Hello friends, welcome back to my new vlog. કેમ છો બધા, મજામાં? તો લકી રાજ ગિરનાર પર્વતનો વિડીયો તમારી સાથે શેર કરવાનો છે. એ ગિરનાર પર્વત ચડ્યો હતો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. એને મસ્ત વિડીયો બનાવ્યો છે.
છે અહીંયા. ત્યારે અમે 1000થી ઉપર પગથિયા તો ચડી જ ગયા છે, એટલે હવે ચડી જ જવાશે. 9999 પગથિયા એટલે 10,001 પગથિયું જ રહ્યું બસ બાકી. આ ગિરનાર પર્વત, અહીંયા બાબા બા બધા ચડી રહ્યા છે. આ બાજુ પર્વતનું ટોચ ઉપર દેખાય છે, જે હું તમને આગળથી બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે લગીને બન્યા જ રહેજો. હું આગળ જઈને તમને બતાવીશ પર્વત એવું.
જો શંકર ભગવાનનું શિવલિંગ બન્યું.
5:30 થયા.
પેલા જેવું મહાકાલ. મમ્મી 9999 ચડી જાય તો મમ્મી કેદારનાથ ના ચડી જાય. કેટલું મસ્ત વ્યૂ લાગે.
આ વિડીયો ઉતારે.
રેલા ઉતરી ગયા નહીં?
લકી.
હમ.
દત્તાશ્રય.
હા,
આયો ના કોઈ.
પેલી ફસકાઈ ગઈ ગયો.
દત્તાશ્રય.
જેનું બોલાવા આયા હોય ને ભગવાનના ઘરે.
આટલું બધું દૂરથી આયા, કષ્ટી પડવાની હોય પડે.
તો આપણે દ્વારકાધીશના દર્શન.
સો ગાઈસ, અહીંયા અમે ઉપર છે ને વાદળ નીચે છે એવું થઈ ગયું છે. લગભગ અમે 2600 જેટલી પગથિયા તો ચડી ગયા છે, 2600 એટલે તો એટલે એટલી બધી હવે જુ રહી નથી. અને નીચે તો ખતરનાક લુક આવે છે અહીંથી, વાદળ વાદળ જ છે બસ, આખું એકદમ સફેદ.
બધા કેટલાય આવે દર્શન કરવા લિફ્ટમાં બેસે. જો 1 2 3 જો એ ધુમ્મસમાં ઊભી રહી જો.
ચાર પાંચ.
સંતોષી માનું મંદિર છે, આ બાજુ ભારત માતાનું મંદિર છે. પછી આગળ જઈએ, હે ખોડિયાર માનું મંદિર છે આ બાજુ.
માતાજીઓ નહીં વસ્યા તો બધા મંદિરો એટલે કંઈક વસ્યા તો જ ને.
હા, જ્યાં મંદિર કેટલા બધા મંદિર.
અહીંયા બધા પછી સાઈડમાં અહીંયા વરુડી માતાનું મંદિર છે, એની બાજુ મહાકાળી માતાનું મંદિર છે. પછી આગળ આપણે સીડીઓ ચડવાની છે. આપણે જેમ એમ આગળ જઈએ ત્યાં દુકાનો પણ આવતી રહે અને મંદિર પણ આવતા રહે છે. અને આવી અહીંયા લાકડીઓ પણ મળે છે 50 રૂપિયાની, જે તમે નીચેથી લઈ શકો છો. જે તમે આપી દો તો તમને 30 રૂપિયા પાછા મળે છે. તો આ સપોર્ટમાં બધાને ચાલે. અહીંયા વાદળ પણ મસ્ત આવે છે, પવન તે પવનને વાદળ બધું આવે છે અહીંયા.
વાદળ દોડે છે એવું કે.
જો અહીંયા હનુમાન દાદાનું મંદિર છે અંદર, હનુમાન દાદાનું, પછી ગરુડ દત્તનું મંદિર છે અહીંયા.
જોની ગુફા છે અહીંયાથી તળેટી વિડીયો ના રીત બતાવે હો.
અંદર જઈએ,
દત્તાશ્રય ભગવાન આપણને ગરમીના મનાવે. દત્તાશ્રય ભગવાન.
અહીં જતી છે.
ના ભાઈ,
અહીં હતી ને હમણાં ક્યાં ગઈ?
ઉપર છે. જય દત્તાશ્રય, જય દત્તાશ્રય ભગવાન. હા, તમે દાદ બાનો ઉતારી છે.
એકદમ પહાડના અડધા ઉપર આવી ગયા ફ્રેન્ડ્સ. તો અહીંયા અત્યારે 7 વાગી રહ્યા છે સવારના અને અમે અહીંયા સીડીઓ ચડી રહ્યા છે.
3500 પગથિયા ચડી ગયા.
3500 પગથિયા ચડી ગયા અહીંયા, હજુ સીડીઓ ચડી રહ્યા છે. પાછળ આવે છે બધા, હજુ પાછળ બધા આવે છે ચાલતા ચાલતા, અહીંયા ચડી જ રહ્યા છે હજુ.
હજુ તો બહુ બધી સીડીઓ બાકી છે ચઢવાની.
નથી, બહુ બાકી. અમને
આ ગિરનાર નો દૃશ્ય ડુંગર.
હા.
આપણે દર્શન કરવા જવાની ડુંગર નીચે.
હા ને, પછી જો અંદર
એટલે ઉપર દત્તાત્રેય ભગવાન મંદિર જવા માટે ગિરનાર.
આજ છે ને, તમે દર્શન કરીને આવ્યા હા ને?
કેટલા વાગે ગયા હતા તમે? હા, 12 એટલે.
હા.
અહીંયા બધા નીચે ઉતરી રહ્યા છે દર્શન કરી કરીને. આ બાજુ પણ મંદિરો છે, અહીંયા મંદિર છે, ઉપર પણ મંદિર છે. અહીંયા તમે જેમ જેમ સીડીઓ ચડશો તેમ તેમ તો બહુ બધા મંદિર આવતા જશે. અહીંયા જે ઘરડા હોય છે, જેમને ચાલી ના શકાય, તે લોકોને આવી રીતે પાલખીમાં બેસાડીને પણ લઈ જાય છે. અને અહીંયા તમે નીચેની સાઈડ જોઈ શકો છો, નકરું સફેદ સફેદ છે બધું, કશું દેખાતું જ નથી અહીંયા નીચેનું તો.
ધુમ્મસ. વ્હાઈટ ધુમ્મસ એવું કે.
વ્હાઈટ ધુમ્મસ છે.
જો ઉપર પણ વાદળ આવે છે, ઉપર વાદળ, નીચે વાદળને અમે નીચે સીડીઓ ચડીએ છીએ. સો ગાઈસ, અહીંયા અમે 5000 પગથિયા ચડી ગયા છે અને પાછળનો લુક તમે જોઈ જ શકો છો, એકદમ વાદળ વાદળ સફેદ થઈ ગયા છે. અહીંયા અમારા મોઢા ઉપર વાદળ આવી ગયા. સો ગાઈસ, હવે ફાઇનલી 1600 પગથિયા રહ્યા છે, 800 ચઢવાના છે અને 800 ઉતરવાના છે, એટલે પગ પછી અમે મંદિરે પહોંચી જઈશું.
800 ઉતરવાના છે બસ. ફૂલ થઈ. 800 આમ ચડવાના અને 800 નીચે ઉતરવાના. 1600 એમ.
800 ચઢવાના, 800 ઉતરવાના, એટલે 1600 પગથિયા એ બાકી રહ્યા છે. હવે 1600 પગથિયા ચડી પછી મંદિર આવશે, એટલે હું તમને મંદિરનો વિડીયો બતાવીશ અને સાથે એની ત્યાં શું શું સુવિધા છે એ બધું કહીશ. તો તમે વિડીયોમાં એન્ડ લગીને જરૂરથી બની રહેજો. તો અહીંયા અમે ફાઇનલી 5000 પગથિયા ચડીને આવી ગયા છે અંબેમાના મંદિરે. અહીંયા દર્શન કરવા અંદર જવું પડશે અને બહાર તો કંઈક આવું છે જે તમે કેમેરામાં અહીંયા જોઈ શકો છો. આ બાજુ અહીંયા આગળ અહીંયા તો બહુ જ પવન આવે છે, એટલે જો તમે આ બાજુ આવ્યા હોય તો આ વિડીયો જરૂરથી જોજો. અને આગળ અમે તમને અહીંયા તમે જેમ જેમ ચઢો છો તેમ તેમ મંદિર તો આવતા જ રહે છે.
સુવાવાળી બાઈનું
અહીંયા જોઈ શકો છો, અહીંયા સુવાવડી બાઈનું મંદિર આવ્યું છે. અહીંયા આગળ તેમના પગલાં અહીંયા છે.
તેમના પગલાં છે.
આગળ જઈશું એટલે અંબાજી માનું મંદિર છે, ઉપર ઉપર છે, તમે જોઈ શકો છો કેમેરામાં.
અંબાજી માનું મંદિર. 5000 પગથિયા થઈ જાય એટલે અંબાજી માનું મંદિર આવે.
5000 પગથિયા અહીંયા અંબાજી માનું મંદિર આવે છે. એટલે બહુ હજુ તો 5000 પગથિયા અંબાજી માનું મંદિર આવે. એ નીચે હજુ બધા ચઢે છે,
હિન્દુ માન્યતા હશે છે.
ત્યાંથી બધા ચડતા ચડતા આવે છે ધીમે ધીમે. પવન પણ મસ્ત ચઢ્યો છે. હા હે, થોડીક વાર અમે બેસીએ છીએ શાંતિથી.
અહીંથી બધું એકદમ વ્હાઈટ વ્હાઈટ જ દેખાય, કમ્પ્લીટ એકદમ વ્હાઈટ જ તે. અહીં દેખાય તો થોડુંક નજીકનું જ દેખાય છે. તમને અહીંયા દૂરથી બતાવું છું. જો આટલી દૂરથી મેં તમને બતાવ્યું. અહીંયા વાદળ પણ, વાતાવરણ ચેન્જ થઈ ગયું છે, તેના કારણે વાદળે પણ હવે દેખાય છે. નહીં તો પહેલાં તો બધી જગ્યાએ બસ વ્હાઈટ વ્હાઈટ જ હતું. તમે જોઈ શકો છો, મસ્ત પહાડ છે. અહીંયા ફોટા શૂટિંગ કરવા માટે આવ્યું હોય તો પણ અવાય અને માતાજીના દર્શન પણ થઈ જાય અને જોડે એકાદ બ્લોગ પણ બની જાય. ફાઇનલી આ ગેટ આવી ગયો જ છે. હવે અહીંથી થોડીક જ સીડીઓ રહી છે. અડધી સીડી તો અમે ઉતરી જ ગયા છે.
સીડીઓ ના ચૂકતા.
અને સીડીઓ ઉતર્યા પછી પાછું હજુ ચઢવાનું. આ બાજુથી ચઢીશું, અહીંથી ચઢવાની છે. ઉપર મંદિરમાં દર્શન કરીને પછી પાછું નીચે આવવાનું, નીચે આવીને પણ બીજી સીડીઓ ચઢવાની. એટલે 2000 જેટલી તો સીડીઓ છે જ ત્યાં આ બાજુ. 2000 સીડીઓ તો ખાલી આટલામાં જ થઈ જાય. સો ગાઈસ, અમે ફાઇનલી મંદિર બાજુ જવાના રસ્તાએ પહોંચી ગયા છે. હજુ મંદિર તો ખાસું દૂર, ખાસું એટલું બધું દૂર નથી. હવે અમે જલ્દી જ પહોંચી જઈશું મંદિર. અહીંયા પાછળ ઇન્દુબા એમને બધા આવે છે અને અહીંયા અમે સ્વર્ગમાં આવી ગયા હોય એવી ફિલિંગ થાય છે.
જો આવી રીતે હજુ નીચે ઉતરવાનું આવશે એવું બધું છે.
અહીંયા સીધું સ્વર્ગમાં.
ચડવાનું.